એ રીતે આપણે પૂરી પાડવામાં અને અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચ્ચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રોચ્ચાર કે કોઈ પણ આવા તત્વો ધ્યાને આવશે તો એના પર કાયદેસરની એફઆઈઆરની દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે જી ચરૂ ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાઇસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ વ્હીલરનું લાઇસન્સ લેવું છે વિદાઉટ ગિયર કે વિથ ગિયર નું તો તમે નવસો પચાસ રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની માં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ આપે આપવાનું હોય છે જે રીતે એ લોકો કહી રહ્યા છે કે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ના ટેસ્ટ આપ્યા વગર લાયસન્સ મળી રહે છે પરંતુ આરટીઓ રાજકોટ કચેરીની વાત કરું તો અહીંયા ટોટલી જે પ્રકારના ટેસ્ટ થાય છે એ અરજદારને આવ્યા પછી એમનું વેરીફિકેશન થયા બાદ જ એમની કાર્યવાહી કરવાની થતી હતી અત્યારે સુધી અત્યારેની કચેરી કોઈ બી માહિતી મળેલી નથી અને આ જે માહિતી મળી છે એના પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે પગલા જરૂર ચોક્કસ જે તમે વાત કરી છે કે આવી રીતે ડ્રાઈવિંગ સ્કૂલ વાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીકમાં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલની તપાસણી સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે